હરે મહાદેવ, જય ભોળાનાથ. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે છે દીદીનો Birthday, એટલે કે તક્ષુરાના ઘરે ગણપતિ બાપા બેસાડ્યા હતા, તો આપણે એને પ્રસાદી રાખેલી હતી ને પછી તો અહીંયા દીદી આરતી ઉતારતી હતી અને તક્ષુરા તો સોફા ઉપર ચડીને તો એ તો હવે ઉતારવા માંડ્યો છે ભાઈ વિડીયો. અને દીદી આરતી કરીને પછી તો અહીંયા અમને તો મને ખુદને નહોતી ખબર ને દીદીને પણ નહોતી ખબર. એમ સીતા આંટી દીદી હાટુ કેકની સરપ્રાઈઝ લઈને આવેલા હતા અને દીદીનો રિએક્શન જોજો. અમે જેવા કેક લઈને ગયા ને હે તો પહેલાં તો દીદી ફોનમાં વાત કરતી હતી અને એ જોઈને અચાનકથી જો એ ઊભી જ થઈ ગઈ અને એ કે એ મારે હાટુ સરપ્રાઈઝ લાવવાની મને ખબર નહોતી. અને પછી તો ગાઈસ એ કે છે ને હે હું પહેલાં માથું ઓળતાવું, પછી આપણે બધા છે કેક કટિંગ કરીશું. હાજી એને માથાની પડી હતી. અને પછી તો જો એટલી ખુશ થઈ ગઈ હતી ને એની કાંઈ સીમા નથી. અને પછી તો અહીંયા આપણે કેકના થોડા ફોટોશૂટ કરાવી દીધેલા છે. પહેલાં તો મને કેક ખવડાવી, પછી તો અહીંયા અમારી ઉપરવાળી જે ઢીંગલી છે એને પણ કેક ખવડાવી દીધી. એ તો ટુકુર ટુકુર જોયા કરતી હતી. ને પછી તો જો અહીંયા તક્ષુરા ધ્યાના મેં કેક ખાઈ લીધી ને અહીંયા તો ફોટા પાડેલા છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો ને જય ગોસાઈને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. જય ભોળાનાથ.